નમસ્કાર, જિલ્લો મહેસાણા, તાલુકો જોટાણા. સ્વાગત છે તમારું AJABPURA SMART ANGANWADIમાં. તો આજ રોજ જુલાઈનું ત્રીજુ અઠવાડિયું અને થીમ ચાલી રહી છે ઝાડ અને છોડ. તો બાળકોને ઝાડ અને છોડની ઓળખ કરાવવા માટે આજે અમે એક મુક્ત રમત રમાડવાના છીએ, જેનું નામ છે આંબો અને ટામેટું. તો બાળકો, આંબો કેવડો હોય? તો હું તમને આંબો કહું એટલે તમારા આંબાનું ઝાડ બની ઊભું રહેવાનું. અને ટામેટાનો છોડ કેવડો હોય? નેનો. તો હું ટામેટું કહું એટલે તમારે ઘૂંટણે બેસી જવાનું. સમજણ પડી બધાના? તો રેડી છો? સરસ, વેરી ગુડ. ટામેટું, આંબો, ટામેટું, આંબો, ટામેટું. જો ટામેટાનો છોડ બની ગયા ને બધા નાના નાનો. હવે આંબાનું ઝાડ બની જાઓ. આંબો, ટામેટું. જો કેવો નાનો નાનો છોડ બની ગયા બધા. હવે આંબાનું ઝાડ બની જાઓ. આંબો, ટામેટું, આંબો, આંબો. સરસ. તો મજા આવી? તો સરસ મજાની ક્લેપ કર દો.